હોય છે એમ. અને એ આપણું કહેવાય ને કે ડર, આપણામાં ડર હોય એટલે આપણે બોલી શકતા નથી. એટલે ખરેખર બહુ જ સરસ કે મને પહેલેથી જ એમ બહુ હતું કે મારે બેસ્ટ લીડર બનવું છે, એ મારું પહેલું સપનું હતું એમ. અને હું મારું જરાક તમને માહિતી આપી શકું છું કે મારા પોતાનો પરિચય, કે આપણે ટૂંક સમય બધા જ મને ઓળખતા છે. હું ગીતા પટેલ, હું રાનકુવાથી બિલોંગ કરું છું. આજે લગભગ કહેવાય ને કે આ નેટવર્ક માર્કેટિંગ મારા હાથમાં આવવા બદલનું જો કારણ જણાવું ને તો મારી બીમારી, કે મને તકલીફ ઘણી બધી મારા શરીરમાં હતી એમ. તો કે હું દવાખાનાની દવા ખાઈ ખાઈને થાકી હતી એમ. પછી મને આ રીતે ધીમે ધીમે કોઈના કોઈ સંપર્કથી મને આ પ્રોડક્ટ, કોઈને કોઈ પ્રોડક્ટ એમ, એવું નથી કહેતી કે હું JPIની પહેલાં હું કોઈ બી બીજી બધી પ્રોડક્ટ સાથે પણ ઘણી સંકળાયેલી છું એમ, કે એ પ્રોડક્ટો મને મારા થ્રુ આવી એમ. ત્યારે એમાં એ લોકોએ જે બિઝનેસ બતાવવામાં આવ્યો તો ખરેખર મને એમ થાય કે પ્રોડક્ટ વાપરવાથી પાછા પૈસા ઘરમાં આવે છે એમ. એ મને બહુ ક્લિક કરી ગયું મગજમાં કે આજે આપણે દવાખાને જઈએ તો આપણા પાછા રિટર્ન પૈસા આવતા નથી. કેમ કે આપણે દવાખાનામાં આપણે જે દવા લઈએ છીએ તો કદાચ સારા તો આપણે થઈ જઈએ, પણ એના સામે આપણને કંઈ બીજી પણ બીમારી નોતરી જાય છે એમ. પણ જ્યારે હું આયુર્વેદિક બધી પ્રોડક્ટો અલગ અલગ યુઝ કરતી થઈ ત્યારથી મને એમ થયું કે ખરેખર આમાં દમ છે એમ. પછી મને જ્યારે 2023 એન્ડમાં મને ડિસેમ્બરમાં Jay parivartan મળ્યું એમ. ત્યારની હું વાત કરું ને તો Jay parivartan જ્યારે મળ્યું ને ત્યારે મને એમ થયું કે હારા બરોડાની જ કંપની છે તો આપણે એક વિઝિટ કરીને આવીએ. અને જ્યારે અમે બરોડાની કંપનીમાં એક ગાડી અમે લગભગ 7 બહેનો ગયેલા ને વિઝિટ જ્યારે કરીને એમડી સરને મળ્યા, એમની પ્રોડક્ટનું જોયું પોતે, ત્યારે એટલું બધું ટ્રસ્ટ થઈ કે વિશ્વાસ થઈ ગયો કે ખરેખર પ્રોડક્ટ યુઝ કરવાથી પૈસા આવશે, કંપની પણ આપણી ગુજરાતની છે અને એમડી સર બી આપણા અહીંના જ છે. એટલે એ વિશ્વાસ આવવો એ બહુ મોટી વાત છે એમ. એટલે ત્યારથી મને એમ થયું કે હું અલગ અલગ બીજી કંપનીમાં પણ હતી, એમાં પણ મહેનત તો હું કરી જ રહેલી હતી, પણ એમાં આપણે કહેવાય ને કે આપણે ટૂંક સમયમાં જલ્દી આપણો ગ્રોથ કરવો હોય ને તો આપણા પર કોઈ બી આમ લીડરનો કે પછી પ્રોડક્ટનો આપણા પર પ્રભાવ હોવો જોઈએ, તો આપણે આગળ સફળ જલ્દી થઈ શકીએ. આપણે એમ કહેવાય ને કે વેલો, આપણે વેલો કે કોઈ બી રોપ્યો હોય ને એને પણ એક આધારની જરૂર હોય છે, એને પણ આપણે એક આધાર આપી દીધો હોય ને તો સુપર એનો વિકાસ થાય છે. એટલે કહેવાનો મતલબ કે કોઈ બી વસ્તુમાં આપણને પ્રોડક્ટ બી સારી જોઈએ, આપણને એમડી સર બી સારા જોઈએ. તો અહીંયા આપણે જે જોઈ રહેલા છે કે ગવર્મેન્ટ, આપણે સરકારી નોકરી છે ને, હું તો એમ કેમ ને સરકારી નોકરી કરતાં પણ વધારે ઉપર છે. કેમ કહીશ કે સરકારી નોકરીમાં મંથલી પે આઉટ આવે છે, ત્યારે તમે આમાં જોઈ શકો છો કે તમને વીકલી પે આઉટ આવે છે. તમે તમારા હાથમાં છે, સામે ખાણ છે, પણ તમારે ખાવું નહીં લેવું એ તમારા હાથની વાત છે. કેમ કે એક ખાણ જ છે, ખજાનો છે, એમાંથી મારે કેટલું લેવું, કેવી રીતે લેવું, એના પર આપણે આજે ચર્ચા કરવાની છે. કે આજે આપણે ખબર છે કે આજે હું સવારથી લઈને સાંજ સુધી કેટલો પણ સમય હું આપી રહી છું, કોઈ જગ્યાએ જોબ કરતી હોઉં, કોઈ જગ્યાએ નોકરી કરતી હોઉં, તો તેમાં મારે ફરજિયાત સમય આપવો પડે છે. તમે સામાન્ય ખાલી વિચાર કરો, સમય તમે ને આજે આપણે જોઈએ છે કે બાપ દાદા લોકો પણ એ જ કરતા આવ્યા છે. એ લોકોએ આખી જિંદગી આપી દીધી છે, છતાં પણ એ લોકો સફળ થયા નથી. એ લોકોએ ઘરનું ભરણ પોષણ આપણે જોઈએ છે કે એ દર 10,000 લાવતા હશે, 15,000 લાવતા હશે કે 20,000 પગાર હશે. કે હું જ વાત કરું કે મારા હસબન્ડ ટીચર છે, તો એમણે પણ આખી જિંદગી આપી છે. એણે પણ એને એવું નથી કે આજે હું નોકરી, ગવર્મેન્ટ નોકરી કરું છું તો 5 દિવસ રજા મૂકી દેમ. એ આપણા હાથની વાત નથી, રજા મૂકી શકતા નથી, કેમ કે એક આપણે બંધાયા છે. તો એ બંધાયા, જ્યાં તમે બંધાયા છો ને ત્યાં તમારે ફરજિયાત ટાઈમ વેલ્યુ હોય છે, ત્યાં ફરજિયાત તમારે સમય આપવો પડે છે. આજે એવી એવી કંપનીઓ થઈ ગઈ છે કે ત્યાં તમને હવે જાઓ તેવી તમારે સાઇન કરવી પડે છે, એટલે તમે અંગૂઠા લે છે, એટલે ત્યાં ફરજિયાત તમે સમય આપો છો. પણ હું શું કહેવા માંગુ છું કે ત્યાં સમય આપો છો, સમય સાથે પણ તમે બંધાયા છો અને પૈસા સાથે પણ બંધાયા છો. તમે સમજી શકો છો હું મારી વાતને કે તમે સમય સાથે બંધાયા છે અને પૈસા સાથે બંધાયા છે. જ્યારે મને આ એક વસ્તુ ક્લિક કરી ગઈ કે આપણે ડાયરેક્ટ સેલિંગ બિઝનેસમાં સાહેબે આપણને કાલે જ બતાવ્યું કે ડાયરેક્ટ સેલિંગ બિઝનેસ શું છે. એટલે પહેલાં તો આપણો એ વાય ક્લિયર હોવો જોઈએ કે હું અહીંયા મને કેટલી બધી ફેસિલિટી મળે છે. કે મને એક તો પહેલાં આપણે જોઈએ છે કે આપણે સમય સાથે બંધાવવું પડતું નથી, આપણે પૈસા સાથે બંધાયા નથી, આપણને મન ફાવે એટલા આપણા પૈસા આમાંથી આપણે કમાઈ શકીએ છીએ. પછી એક બીજી વાત છે કે કોઈ આપણા પર હેડ નથી, કે કોઈ આપણને ઓર્ડર નથી કરવાનું કે આજે ગીતાબેન તમે કેટલા કલાક કામ કર્યું, તમે કેટલા કલાક સાથે તમે આજે મને વર્ક કરો, આપો મને હમણાં હમણાં રિપોર્ટ. અહીંયા કોઈ આપણે રિપોર્ટ આપવાનો નથી, પોતે જ પોતાના લીડર છે, પોતે જ પોતાનો હેડ છે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખો. પછી એક બીજી મને એક થઈ ગઈ કે આજે JPIમાં આપણે જોવા જઈએ છે તો લગભગ આપણી અત્યારે 90 ઉપર પ્લસ પ્રોડક્ટ થઈ ગઈ છે. તો કે એક એક પ્રોડક્ટને આપણે યુઝ કરવું પડે. પહેલાં તો યુઝર બનવું પડે કે હું પ્રોડક્ટ વાપરું તો મને એના પર વિશ્વાસ આવે તો હું દિલથી લોકોને આપી શકીશ. અમે પહેલાં શું કર્યું, અમે આજે મારો ગ્રોથ જોવા જઈએ તો વર્ષમાં જ છે. હું જે બીજાના ભરોસે બેઠી હતી ત્યારે મારા ખોટા મારા 3થી 4 મંથ મારી સેલેરી કંઈ દેખાતી નહીં હતી. પણ જ્યારથી હું ફેબ્રુઆરીમાં કડીના પ્રોગ્રામમાં જ્યારે અમને સાહેબે 2 દિવસ માટે બોલાવવામાં આવ્યા, હું તો એમ જ કે પ્રોગ્રામ નહીં, એ પણ એક રિસોર્ટમાં એટલું જબરજસ્ત સાહેબે આયોજન હતું એમ, તો ત્યારથી મને ક્લિક થઈ ગયું કે આટલું સરસ જો સાહેબ આપણને જો ગણતરી કરતા હોય ને તો આમાં હું સફળ થઈશ જ. મારા માઇન્ડમાં એક જ ચાલે કે મારે વસ્તુમાં સફળ થવું કેવી રીતે, મારે સફળ થવું હોય તો મારે શું કરવું પડે, મને એક જ વસ્તુ મગજમાં આવે. તો એના પર મેં સતત ને સતત ફેબ્રુઆરીથી શરૂઆત એવી કરી કે પહેલાં પણ હું એ રીતે જ કામ કરતી હતી, પણ તેમાં મારી સફળતા દેખાતી નહીં હતી મને. પણ મારે ટૂંક સમયમાં મારે સફળ કેવી રીતે થવું જોઈએ, તો તમે વિચાર કરો કે હું મારા અપલાઇનને પણ ગમે ત્યારે ફોન કરીને હું હેરાન કરું કે સાહેબ મારે આમાં કેવી રીતે સફળ થવું જોઈએ એમ. એટલે એ સાહેબે પણ મને આપણને કહેવાય ને કે બહુ જ બહુ જ મને એમ કહેવાય ને તો અશોક સર છે, આપણા મયુર છે, આપણને બહુ જ એવી હેલ્પ કરી છે કે આપણા સુધી આવ્યા છે, આપણને એક એક વસ્તુ સુધી સફળ થવામાં પાછળ એમનો બી બહુ જ મોટો હાથ છે. તો કે કોઈ આપણા પાછળ એક્શન લેતું હોય, કોઈ આપણને ફોન કરતું હોય, તો આપણે સફળ થવા માટે આપણા બી કોઈ ગોલ હોવા જોઈએ કે મને હાથમાં આજે છે ને આપણે કહેવાય ને કે સમય સમય એકવાર નીકળી જાય એ પાછો આવતો નથી. તો સમયને આજે આપણી ઉંમર નીકળી ગઈ એ પાછી આવવાની નથી. તો આપણે વિચારી લેવું જોઈએ કે મારા પર સમય બી આવવાનો નથી, 24 કલાકના 30 કલાક પણ થવાના નથી, તો મારે આમાં જ કેવી રીતે આગળ વધવું એ મારે નક્કી કરવું જોઈએ. કે આજે આપણે જોઈએ છે કે આજે કેવા કેવા લીડર, નાની નાની છોકરીઓ આજે આવી ગયો તો કે નાના નાની છોકરીઓ પણ આજે સ્ટેટ લેવલે ડાયરેક્ટ સેલિંગમાં જ્યારે એની હું જ્યારે જર્ની સાંભળું છું ને ત્યારે તો મને કંઈક થાય છે કે આપણે તો એ દિવસો નીકળી ગયા છે કે હવે પાછી આપણી ઉંમર આવવાની નથી. તો આ જે બેસ્ટ છે અત્યારે પણ હું કહું છું કે હું 45 વર્ષે જ અત્યારે હું છું, છતાં પણ મને એમ થાય છે કે હું 5 વર્ષમાં હું જબરજસ્ત અર્નિંગ કરીશ એમ. કેમ કે મને મારામાં આગ છે, મારામાં મને સફળ થવા માટે મારા ગોલ સામે દેખાય છે, મારામાં સપના છે, એ સપનાને હું કેવી રીતે સાકાર કરું, સતત હું એના પર રહું છું. આજે અમારે ત્યાં જોઈએ છે, મારા હસબન્ડ ટીચર છે, મારા બંને છોકરાઓ પોતે વેલ સેટ, છતાં પણ અમે જે વાતો કરીએ ને તો અમે 4 જણા જે ગ્રુપમાં આવીને જે અમારી વાતો હોય ને તો કદાચ મારા છોકરાઓ પણ મને હસે છે, મમ્મી અમને સાઈટ નહીં આપી દેતા એમ. કેમ કે આપણામાં કોઈ કમાવાની લિમિટ નથી. તમે કાલે સાહેબે આપણને કેટલું સરસ બતાવ્યું કે લિમિટેડ કોઈ નથી, તમે અનલિમિટેડ, તમે ધારો એટલા તમે કમાઈ શકો છો, પણ એ જનૂન જજ્બા આપણામાં હોવા જોઈએ કમાવાના, કે મારે રોજનું, તો હું પહેલી વાત કરીશ તો મારો જે રોજનું દિવસનું જે આપણે કહેવાય ને કે નોકરીવાળા હોય, ધંધાવાળા હોય તો સમય ના આપે છે, તે બધું મારું પણ તમને કહીશ કે હું સવારથી લઈને સાંજ સુધી મારી શું શું એક્ટિવિટી હોય છે. હું પહેલાં તો મારા પર જ તમને કહીશ એમ, હું પહેલેથી કંઈ હું કરતી રહેલી છે ને એટલે હું સમયનું વેલ્યુ બહુ કરું છું એમ. તો કહેવાય ને કે આપણે રોજનું સવારથી હું બપોર સુધી મારા ઓછામાં ઓછા કોલિંગ હું 5થી 10 કોલિંગ રોજનું કરું છું એમ. નવા વ્યક્તિને કોઈને પ્રોડક્ટ આપી હોય તેને પૂછું છું કે તમને રિઝલ્ટ કેવા મળ્યા, તેમને ખાલી પ્રોડક્ટ આપીને હું છોડી નથી મૂકતી. પેલું કહેવાય ને કે આપણી દુકાન નથી કે ગ્રાહક આવે ને આપણી પ્રોડક્ટ લઈને ગયા એટલે એને આપણે પૂછવાનું નહીં, એવું નથી હોતું. કેમ કે એ વ્યક્તિ મારી સાથે બંધાયા છે અને હું આપણી એક પર્સનાલિટી પર આપણને જોઈને આપણા પર વિશ્વાસ રાખીને આપણે એમને કંઈક આપી રહ્યા છે, તો એ વ્યક્તિને એ વ્યક્તિ ન ફોન કરે તો આપણે એને ફોન કરવો જોઈએ. એટલે એ વસ્તુ આપણા માથે બંધાવવાનો પ્રયત્ન કરશે. એકવાર એ વ્યવહારમાં આવશે કે આપણો સારો વ્યવહાર હશે તો એ માણસ આપણા સાથે વ્યવહારમાં આવી જાય. ધીમે ધીમે એને બિઝનેસનું આપણે બતાવીએ તો એ બિઝનેસ સાથે જોડાઈ જાય અને એ રીતે જોડાયા ને તો એને સફળ થવું. એટલે મારી ટીમમાં જે જે વ્યક્તિ આવ્યા એને સફળ કેવી રીતે કરવા, સતત મારા મનમાં એ ગુઠાતું હોય. એટલે હું કોઈને દરેક અલગ અલગ વ્યક્તિને હું રોજના સવારથી બપોર સુધી કોલિંગ કરું છું એમ. પછી અમને એવું થાય ને કે આજે કોલિંગ આટલા કરી લીધા, કોઈ રિસ્પોન્સ સરખો આપે કે નહીં આપે એની હું જોતી નથી. ગીતામાં કહ્યું છે ને કે ફળની આશા રાખવી નહીં, કર્મ કરતા જવાનું છે એમ. ફળ તો ભગવાન આપે જ છે, પણ આપણે કર્મ કરવાની બી એક તાકાત આપણામાં હોવી જોઈએ. અને કર્મ પણ કેવા, આપણને એમ થાય કે મારે ઘરે ઘરે જઈને પ્રોડક્ટ બતાવવાનું. અરે તમે ઘરે ઘરે નથી જતા છો, પણ તમે હેલ્થ આપવા જતા છો, તમે એને વેલ્થ આપવા જતા છો, તમે એને કંઈ આપણે એને કંઈ જોડીને આપણે ઘણા લોકો એવું પણ કહે છે કે આ આવ્યા છે એટલે તમને એમ કહે કે તમારી બાટલીમાં તમને ઉતારી દેશે, કે આ બાટલીમાં ઉતારવાનો ધંધો નથી. લોકોને આજે જે લોકો જે જીવી રહેલા છે, આજે તમે કેમ ને કે કદાચ મયુરભાઈનું ગામ હોય તો ત્યાંની કંઈ મને બધી ખબર ન હતી, પણ હું તે વસ્તુ પર ચર્ચા કરું તો તે વસ્તુ પર એને ખબર પડે. તેમ આપણે જે જે કંપનીમાં છે તો સામેવાળા વ્યક્તિને થોડી ખબર છે કે આ કંપની શું છે, પ્રોડક્ટ શું છે, પણ એ વ્યક્તિને વિશ્વાસ લાવવાનું કામ એ આપણે કરવાનું છે એમ, તો આપણે સફળ થઈએ. એટલે આ નીતિ નિયમ, હું એક દિવસ એવો નથી કે હું કામ કરતા કરતા પણ હું સતત કોલિંગમાં હોઉં છું એમ. તમે વિચાર કરો કે સતત કોલિંગ કરવાથી આજે આપણે કહેવાય ને તેનું પાછું લખાણ હું નોટમાં તરત જ લખું છું કે મેં કઈ વ્યક્તિને ક્યારે કોલ કર્યો, કોની પર કઈ ચર્ચા કરી, કોને કઈ પ્રોડક્ટ આપી, કેટલા દિવસ થયા, કેટલા દિવસે એને ડ્રિન્ચિંગ કરાવવાનું, કેટલા દિવસે એને સ્પ્રે અપાવવાનું, સતત મારામાં હોય છે એમ. તમે કોઈક મારી નોટ લગભગ 4 થી 5 not JPIમાં વર્ષમાં ભરાઈ ગઈ, તો કે આ મારું એક વર્કિંગ કહેવાય. ખાલી હું આજે JPIમાં જોડાઈ, લોકોને વાત કરી, કોઈ જોડાયા નહીં, એટલે પેલી દ્રાક્ષ ખાટી લાગી, એટલે JPI આપણને નથી ગમતું, આમાં પૈસા આવતા નથી, એટલે આપણે કેવા બનીએ છીએ, દિવસે દિવસે નેગેટિવ થતા જઈએ છીએ. પણ આપણને લાગે ને કે કોઈ મારી આંગળી પકડી છે, મને ઉપર સુધી કેવી રીતે લઈ જશે ને, એની આંગળી આપણે પકડી દેવાની છે. કેમ કે કોઈકનો આધાર, મેં પહેલા જ કીધું છે, નેટવર્ક માર્કેટિંગમાં સફળ થવું હોય ને તો કોઈકનો બી આંગળી પકડવી પડે છે, એમને એમ આપણે સફળ થવાતા નથી. તો એના વિશે એક સુપર તમને હું 10 સંકલ્પો સંભળાવું કે તમે લખવું હોય તો લખજો, પણ તે બહુ સુપર સંકલ્પ છે કે માણસને પોતાના ઉપર પહેલા તો વિશ્વાસ હોવો જોઈએ. કેમ કે હું કંપની જોઈ છે, પ્રોડક્ટ સારી છે, તો પહેલો વિશ્વાસ કોને હોવો જોઈએ? મને હોવો જોઈએ. સામેવાળા વ્યક્તિને આપણે બતાવવા ગયા હોય અને એ એના પર જે આપણી માહિતી આપવી હોય તો પહેલા તો સામેવાળા વ્યક્તિ આપણને એ જ પૂછે, તમે કઈ કંપનીમાં જોડાયા, તમે શું શું છે એમાં, એમાં કેવી રીતે પૈસા આવે છે. પણ કંપનીની પ્રોફાઇલ જ આપણને ખબર ન હોય તો આપણે સામેવાળા વ્યક્તિને કહી શકવાના નથી. કેમ કે કોઈ બી વસ્તુમાં સમય લાગે છે. આપણે બાળકોને ભણતર કરાવીએ તો કેટલા વર્ષ એ લોકોને આપણે શિક્ષણ આપવું પડે, શિક્ષણ લે છે ત્યારે એ પાવરફુલ બને છે. એમને તમે બધા જ પાવરફુલ બનતા નથી. તેમ મારે પણ પ્રોફાઇલ માટે આપણને વારંવાર કહેવામાં આવે છે કે આપણને પ્રોફાઇલ આવડવી જોઈએ, માહિતી હોવી જોઈએ કે આપણને જે અત્યારે મરચું હળદરનો જે એફડીએસએ માર્કો જે મળ્યો તે એફડીએસએ માર્કો શું છે એ બધી પણ આપણને જાણકારી હોવી જોઈએ. પછી કંપની કયા વર્ષમાં ચાલુ થઈ, અત્યારે કંપની કયા ગ્રોથ લેવલે છે, એ બધી માહિતી આપણને હોવી જોઈએ, તો આપણે સામેવાળા વ્યક્તિને સમજાવી શકીએ. એટલે તો પહેલાં પોતાના ઉપર વિશ્વાસ હોવો જોઈએ, તો તે જ દિવસથી આપણું એમ કે કિસ્મત બદલાવાનું ચાલુ થાય. પણ પહેલાં તો આપણને વિશ્વાસ નથી, તો પછી આપણે કેવી રીતે આગળ જઈ શકીએ એમ. પછી આગળ બીજો પોઈન્ટ છે કે જિંદગીમાં કંઈ પણ લક્ષ્ય લેવો. લક્ષ્ય જેના જેના મોટો હશે ને તેને કોઈ પણ સફળતા લેવામાં એ પાછળ પડશે નહીં. લક્ષ્ય આપણે કહેવાય ને કે લક્ષ્ય લેવું એટલે મારે શું લેવું એમ, તો કોઈ પણ આપણે લખવું જોઈએ કે મારું લક્ષ્ય આટલા સમયમાં આટલું મને લેવલ મળવા જોઈએ. તમને કદાચ કોઈને ખબર નહીં હશે, મેં ખાલી ફેબ્રુઆરીથી નક્કી કર્યું કે મારે ગોલ્ડ લેવલ, ત્રીજું લેવલ જે કંપનીનું છે એ મારે ડિસેમ્બર સુધીમાં આવવું જોઈએ. તમે વિચાર કરો, લાસ્ટ 5 દિવસ રહ્યા ને તો મેં ખોલી ખોલીને રિવર્ટ જોઉં, મેં કહું ગોલ્ડ આવવાનું નથી. મેં લક્ષ લઈ લીધું હતું, કેમ કે મેં લખી દીધું હતું, મારા મનમાં માઇન્ડ સેટ થઈ ગયું હતું, વારંવાર થઈ ગયું હતું. લાસ્ટ તારીખ સુધી મને એમ થયું કે કદાચ કદાચ એમ આપણે કહેવાય ને કે 80% વિશ્વાસ તો 20% વિશ્વાસ આપણને છેલ્લે છેલ્લે આપણને એ થાય. પછી મને એમ થયું હોગા જો હોગા વો અચ્છા હી હોગા. તો ખરેખર જ્યારે મારો ગોલ્ડ લેવલ આવી ગયું ને, મને લેવલ પર બહુ જ એમ કે આપણને બઢતી મળવી જોઈએ, પ્રમોશન મળવું જોઈએ કોઈ પણ વસ્તુમાં, ને પ્રમોશન ન મળે ને તો તે વસ્તુ લેવી હાથમાં લેવી નકામી. એટલે મારો એ બહુ એમ, એટલે મને તરત જ છેલ્લી લાસ્ટ તારીખમાં જોયું તો ગોલ્ડ લેવલમાં લઈ લીધું. મેં એમડી સરને પણ મેસેજ કર્યો, તમે વિચાર કરો મારી ખુશી, અશોક સરને, મયુર સરને અને એમડી સરને કે સાહેબ મારું ગોલ્ડ હતું, ગોલ્ડ લેવલનું મારું મને મળી ગયું. મને એ ખુશી થાય કે લખો. હું વારંવાર, હું સવારની જ્યારે મોર્નિંગમાં અમારે વિડીયો કોલમાં મિટિંગ અમારે રાનકા થાય ને, હું વારંવાર કેમ એ લોકોને કે તમે લખો, લખો ને એ બહુ જ તમારા માટે જીવનમાં આગળ જશે. અમારે તો મારો નાનો ડૉક્ટર જે બન્યો ને તેનું અમે એના નાનો રૂમમાં જ્યાં જોતા પોસ્ટર ડૉક્ટરનું લખેલું હતું, એક જ મગજમાં ડૉક્ટર, એટલે એ વસ્તુ ત્યાં ક્લિક કરી ગઈ. પછી અત્યારે જે અમારે ત્યાં બુલેટ લીધી ને, તો બુલેટના માટે તમને કહું કે સુરતમાં મિત્ર મંડળ હોય તો ગાડીઓ નવી કોઈ ના લઈ આપે, કેમ કે ત્યાં બગાડે બહુ, છોકરાઓ માંગે બહુ, મમ્મી મારે ગાડી લેવી નથી, પણ એને નથી લેવી. મારા મગજમાં ક્લિક હતું કે હું લઈશ તો બુલેટ જ લઈશ. એટલે આ તમે સપના જોવો, જ્યારે હું i20 લીધી ને, તો હું i20, હું બધી ગાડીઓ જોઈ, મારે ગાડી સારી જ લેવી છે. મને છે ને નવી પ્રોડક્ટ પર, નવી વસ્તુ પર બહુ એમ, મને જૂનું બિલકુલ નહીં ફાવે. આ મારો ગોલ. તો એ પણ મારી નવી જ આવી. મેં વિચારેલું નહીં હતું કે મેં 1 કરોડનું મકાન બનાવીશ. મેં ખાલી મનમાં લાવેલી હતી કે આટલું મકાન મને આ પ્લોટ મળવો જોઈએ, આ પ્લોટ મને મળવો જોઈએ. મેં આ પ્લોટ લઈને રહી. આજે એના પર હું 1 કરોડના મકાન પર બેઠી છું. મને આ ગર્વ છે મારા પર. હું કે મને પહેલેથી, હું જ્યારે નાની હતી ને ભણતી ને, તો બી મને એવું હતું એમ કે મારે આ વસ્તુ લેવી છે. હું એ વસ્તુ લઈને જ રહેતી હતી એમ. અત્યારે બી મારો ગોલ મેં લખ્યો છે કે તમે સાચું નહીં માનો, મને એટલા બધું સપના એમ ને કે મારે આ વસ્તુ સુધી પહોંચવું છે. અમુક હું સિક્રેટ રાખું, બધી જ વસ્તુ હું જાહેર નહીં કરું. પણ તમને કેવું ને કે મારા ગોલ, મને જે વસ્તુ જોઈએ ને, જે કહે ને કે આ વસ્તુ નહીં લેવાય, તે વસ્તુ લઈને જ રહેવું. એટલે આ અંદરથી આપણી આગ જાગે કે આજે હું મારા ઘરે આટલા પૈસા આવી રહ્યા છતાં પણ મને કેમ આ કામ કરવાનું એક થાય કે હું 10 વ્યક્તિને મારા તરફથી એક કહેવાય ને, હું મોટી સ્ટેજ પર પણ બોલી છું કે મારાથી જો કોઈક એવી સેવા ન થાય તો કંઈ નહીં, પણ મારા થકી લોકોના ઘરમાં હેલ્થ જવી જોઈએ, મારા થકી લોકોના ઘરમાં પૈસા જવા જોઈએ. હું 10 વ્યક્તિના ઘરમાં 10-10 હજાર રૂપિયા બી અપાવીશ ને, આ વસ્તુ સિસ્ટમ સમજાવવી બહુ જ અઘરી છે, કે માણસો તરત એને એક્સેપ્ટ કરી લેતા નથી. એના પર વારંવાર આપણે એને કહેવું પડે છે. છતાં પણ આ વસ્તુ જેણે એક્સેપ્ટ કરી લેશે ને, તે દાડે મને કેટલી ખુશી થશે કે હું પોતે કંપની નથી ખોલી શકી, તો છતાં પણ હું કંપનીના મેમ્બર બનાવીને પણ એમના ઘરમાં હું અર્નિંગ કરાવી રહેલી છે એમ. એટલે એના જેવી કોઈ ખુશી નહીં હશે એમ. એટલે લક્ષ્ય જેનો મોટો તે માણસ કદાપી પાછળ પડતો નથી એમ. એટલે અગર આપ એમ કે આજ કેમ સફળતા મેળવવા માંગો છો ને શોર્ટકટમાં, તો શોર્ટકટમાં સફળતા મેળવવા માંગે છે તો આજે આપણે બેઠા છે, બધી આપણે હાઉસવાઈફ છે, આપણે કોઈ નોકરી સાથે જોડાઈ નથી, તો મારે એમાં કેટલા કલાક આપવા એ મારે નક્કી કરી નાખવું. અને કલાકનું વેલ્યુ, કલાક કલાકનું મેં કહેવાય ને એક મિનિટનું પણ વેલ્યુ છે. આજે આપણે એને વેલ્યુ નથી કરતા. આપણે કહેવાય ને કે એ 999 હોય અને 1 રૂપિયો આપણે પણ ન હોય ને તે 1000 ન ગણાય, એ 999 જ ગણાય. એટલે એક મિનિટનું પણ આપણા માટે વેલ્યુ હોવું જોઈએ. એટલે સફળતા એમ કે ને એમ જ જે કોને મળે કે જેનામાં આવા આવા લક્ષ્ય સામે પામવાનું, સામે કંઈક દેખાઈ રહ્યું છે પણ એને હું પામીશ જ. પણ પછી શું કરીએ, આપણે નજીક નજીક જઈએ, થવા ન થાય એટલે આપણે કહીએ કે દ્રાક્ષ ખાટી છે. પેલું શિયાળ કૂદી કૂદી કૂદીને થાકી ગયું, પછી છેલ્લે તેને નહીં પહોંચાય તો તે કહી દે કે આ દ્રાક્ષ ખાટી છે. સફળતાની ટોચ ઉપર એમ કે બેઠેલો હોય ને એ જન્મથી સફળ. હું અમારી વાત કે આજે હું જન્મ લઈને આવી તો કે હું કઈ બધું મારા નસીબમાં લઈને જ આવી હશે એવું આપણને ન હોવું જોઈએ. કેમ કે આપણને એમ કે ને કે અહે થહે મળશે, કદાપી મળવાનું નથી. એના પાછળ પણ આપણી સાધના હોવી જોઈએ, આપણી એના પાછળ આપણે શું વર્ક કરી રહેલા છે એ આપણું હોવું જોઈએ. સમય એમ કે જે જા ચૂકા છે, આ સરને ત્યારે બધા અમને જે 10 સંકલ્પ લખાવેલા ને બધા મેં હિન્દીમાં લખેલા, ઉસકો ભૂલ જાઓ.
હું કોઈક આજે હું અહીંયા બેઠી છું, પણ મારા અપલાઇન જે મયુરભાઈ છે એને હું ખરેખર કોઈ બી વસ્તુ પર ચર્ચા કરું ને એમ જ મને કહે, એ જતું ગયું બધું ભૂલી જાવ નહીં, હવે એ બધું પતી ગયું એમ. ખરેખર જે બીત ગયા સો બીત ગઈ વાત, એને આપણે ખરેખર ભૂલી જ જવી જોઈએ. પછી એને આપણે વારંવાર વાગોળવાથી આપણું જ નુકસાન થાય છે, આપણને કોઈ જાતનો ફાયદો થવાનો નથી. હવે આપણે જે સાતમો પોઈન્ટ કે જિંદગીમાં જો બી તકલીફો સફળ, એમ સફળ વ્યક્તિમાં તમે જોજો કે કેટલી તકલીફોમાંથી એ બહાર નીકળતા હોય છે. તો જિંદગીમાં જો બી એમ કે તકલીફોમાંથી પસાર થશે ને એને ત્યારે હિંમત ના હારવી જોઈએ. આપણે શું કરીએ, આપણે હિંમત જ હારી જઈએ. આપણને અત્યારથી એમ થાય કે હારા 9 તારીખે કોર મિટિંગમાં જવાનું છે, જાઉં કે નહીં જાઉં, એ હિંમત હારી ગયા કહેવાય. કે બે બાજુ આપણા પૈંડા આપણા ત્રાજવાનો મેં જાઉં કે નહીં જાઉં, નહીં જવાનું, એ આપણે હારી ગયા કહેવાય. એટલે તકલીફ પડવાની છે, મને ખબર છે કે મારે અહીંથી આમ જવું પડે, અહીંથી આમ જવું, એ મારા માટે તકલીફ જ કહેવાય. કેમ કે આપણે ઘરમાંથી વધારે બહાર નીકળતા હોય નહીં, એટલે આપણને આ તકલીફ લાગે એમ. કેમ કે ઘરમાંથી નીકળે એટલે સીધા બેહવાનું ફોર વ્હીલમાં, એટલે આપણને આ તકલીફ લાગે, હારા આટલી તકલીફ. પણ હું તકલીફ લઈશ કોના માટે? મારી ટીમ માટે, મારા માટે. કેમ કે આ વસ્તુ એક મને મળી છે, બધાને મળી નથી. એટલે આ રીતે આપણે નાની નાની બાબતમાં બી જે આપણે હારી જઈએ ને, એ આ વસ્તુ તમને હું દ્રષ્ટાંત સાથે સમજાવું છું કે આપણે નાની નાની બાબતોમાં હારી જઈએ છીએ, કેમ કે આ બધી તકલીફો પડે, જવા દેવું ને, આ કંઈ કરવાનું નહીં. એટલે આજે બધી ગૃહિણીઓ ઘેરમાં બેઠી છે, તકલીફો લેવા માંગતી નથી. સફળના પગથિયા ચડવું હોય ને ત્યારે આપણે કહેવાય ને કે સાધના. તમે શું સાધના કરું છું? હું JPIમાં આવી છું ત્યારથી મને આટલા સમયમાં ગીતાબેન આટલી સારી ઇન્કમ, જ્યારે હું છે આ સાહેબે નવી આપણને સિસ્ટમ આપી ને કે મંથલી ઇન્કમ જરાક બધાને જોવાની મજા આવે એમ, બેઠી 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 એક આખા વર્ષનું ઇન્કમ કરી નાખી. મેં કહું ભોગ, એમ તો હું ઇન્કમ લખવા વગર તો રહેતી જ નહીં, હું તો લખું જ. મારા કેટલા એવા કેટલા હું થયો, કોના કેટલા ગયા, એ તો મારે પહેલો જ નિયમ. સવારમાં ઉઠવાનું, બધાની ઇન્કમ જોવાનું ને સમાચાર આપવાના. એ તો મેં ન્યૂઝપેપર, મને આ તો બહુ જ ગમે. ઇન્કમ જેના વધારે આવે એટલે મને બહુ જ દિલ ખુશ થાય. એટલે આના પર ખરેખર આપણને વિચારવા જેવું એમ કે સફળ હોને કે લીએ મક્કમ ઈરાદા. આપણે શું કે ઈરાદા આપણે બદલાઈ જાય. મયુરભાઈ જવા દેવો નહીં, આજે કંઈક મિટિંગ નહીં લેવાની. સવારમાં જ મયુરભાઈને ફોન આવ્યો. હું તો છે ને સચ બોલને વાળી વ્યક્તિ હું, મને જુઠ્ઠું બિલકુલ નહીં ચાલે. મયુરભાઈ કે લઈ લે, આજે સવારે સાહેબનો ફોન આવ્યો ને, મયુરભાઈ રહેવા દેવો નહીં. મને કે સેલ્ફ સ્ટાર્ટ પર લેવી છે ને? મેં કહ્યું સેલ્ફ સ્ટાર્ટ પર પણ નથી લેવી, આજે મિટિંગ લેવાની, તમે લઈ લો. મારે લેવી, મારે મેં ઉઠી મોડી આવું ને તો મને હારા એવું જ થાય, આજે મારું આ કામ રહી જવાનું. પણ મેં એમ જ કેમ છું કે મયુરભાઈને તો હું, અશોકભાઈને તો સેલ્યુટ જ કરું છું કે કેટલા આપણા પાછળ એ લોકોની મહેનત ખરેખર. કે મને બહુ દિલથી હું કહી રહી છું એમ કે મેં પહેલી સવારમાં, આજે સવારમાં જ ના પાડી, મયુરભાઈ રહેવા દેવો ને, આજે નથી લેવું એમ.
તમે વિચાર કરો કે આ આપણે એક નહીં લેવું એટલે ન આગળ આવી ગયો, તે આપણે કરી શકતા નથી. પણ મને મયુરભાઈ શું કીધું, નહીં તમે લઈ લો. ટાઈમ પર બેસવાની ત્યારે સાહેબને કીધું, સાહેબ સેલ્ફ સ્ટાર્ટ પાછી જો તમે જો સેલ્ફ સ્ટાર્ટ લાવીને પણ મૂકી દીધી કે એના પર મારે બોલવાનું છે ને. પણ પાછું વિચાર આવ્યો કે નહીં, કેમ કે મારા મનમાં સફળ થવા માટે ગૂંથાયા કરતું હતું કે હું મીટિંગ પહેલી સફળતા પર લઈશ એમ. કેમ કે પહેલો આપણો વાય ક્લિયર હોવો જોઈએ. એટલે હું આજે તરત પેલું કહેવાય ને કે કોઈ આપણને જગાડે, કોઈ આપણને ધક્કો મારે ને તો બહુ મજા આવે, એવા જ અપલાઇનના હાથ પકડજો. જે કોઈ જોઈન કરાવીને ભૂલી જાય ને એવા અપલાઇન સાથે જોઈનિંગ થવાનું પણ નહીં. હું તો વઠ્ઠી કેમ તેવું જ આપણા હનુમાન દાદાને કેમ કે હનુમાન દાદામાં કેટલી શક્તિ હતી. જ્યારે લંકા પાર કરવાની હતી તે કિનારે બેઠા હતા એમ, ત્યારે જાંબુવાન આવીને શું કીધું, તું તો પવન પુત્ર છે યાર, તું તો લંકા કૂદી શકે છે એમ. ખાલી એક વાક્ય કે તું પવન સુત હનુમાન, આપણે કહેવાય ને કે તું પવન પુત્ર છે, તું તો વાયુ વેગે જઈ શકે છે, તારા માટે આ શક્ય છે. આજે એવા વ્યક્તિને આપણે વાતો કરીએ તો એ વ્યક્તિ તરત જ હનુમાન દાદાએ જય શ્રી રામ કરી લંકામાં પગ નાખી દીધો. તેમાં ધક્કા મારવાના એવો વ્યક્તિ આપણા પાસે હોવા જોઈએ કે આપણને ધક્કો એવો લાગે ને. ખરેખર મેં સાહેબને કીધું ને, અમે જ્યારે એનિવર્સરી બેઠેલા ને ત્યારે મને મયુરભાઈ ને અશોકભાઈ જ દેખાય, મને ત્યાં કોઈ કિરણ સર કોઈ દેખાય નહીં. કેમ મને દેખાય કે મારું વિઝન કે આપણે ડાયમંડ આપણો હોવો જોઈએ ડાયમંડ એમ. મને આટલા દિલથી હું એમ ત્યાં બેઠી બેઠી હું વિચારું તમને, મેં મયુરભાઈનો તો મેં ખરેખર બહુ જ મગજ કામ. મેં કહ્યું તમને એવું ના થાય કે આપણે ડાયમંડ હોવા જોઈએ, કેમ નહીં હોય, આપણે કેમ ડાયમંડ નહીં હોવા જોઈએ, આપણે જ ડાયમંડ. સાહેબે ગોલ્ડ નહીં લઈ લીધું કે આવતી એનિવર્સરી હું ડાયમંડ. હવે તમે સામાન્ય વિચાર કરો, સાહેબ ડાયમંડ બનશે તો હું કઈ અત્યારે ગોલ્ડ જ નહીં રહેવા, હું અત્યારે જે પ્લેટિનમ પર છું તો આપણે ક્યાં આગળ જઈશું? તમે ખાલી વિચાર કરો ને. આ સિસ્ટમ એક કેવી પાછી કે કોઈ પણમાં નોકરી લઈને બેસવાથી ખાલી મારો ગ્રોથ થાય છે, પણ ડાયરેક્ટ સેલિંગ બિઝનેસમાં જે પણ વ્યક્તિ કાલે કાલે જોડાય ને તેને પણ આપણે હેલ્પ કરીએ તો ગ્રોથ મારી ટીમનો થાય છે. એટલી સરસ આપણને એને આપણે અત્યાર સુધી હરખું જોતા નહીં હતા, પણ તમે નજરિયા બદલો, તમે નજરિયા બદલો કે મેં કેટલો હેલ્પ લોકોને, કેટલી સારી ભક્તિ એક મેં તો એમ જ કે હું તો કોઈ પણ વસ્તુને સિસ્ટમ સાથે જોડાવ ને ભક્તિને સાથે જોડું છું કે આ મારી ભક્તિ છે, હું જે કંઈ કરી રહેલી છે એ મારી ભક્તિ છે. પછી એ કહેવાય ને સાહેબે સરસ લખાયું પહેલા તો કે વિઝન, આપણું વિઝન ક્લિયર નથી. મેં JPIમાં આવી, મને પ્રોડક્ટ મળી, મને મયુરભાઈ મળ્યા, અશોકભાઈ મળ્યા, કે રોજે રોજ મને કંઈ ધક્કો મારવા નથી આવવાના, પણ મારું પણ પોતાનું વિઝન ક્લિયર હોવું જોઈએ કે મારે પણ કેવી રીતે સફળ થવું જોઈએ, થવાય એના મારું મેન માઇન્ડ સેટ આ હોવું જોઈએ. એટલે જ કહેવાય કે અમુક નિયમો આપણા હોવા જોઈએ કે આપણે રોજનો અડધો કલાક ધ્યાન કરવું જોઈએ, ધ્યાનમાં બેસી બેસી આપણે વિચારણા કરવી જોઈએ કે મારા પર હવે આટલો સમય રહ્યો છે તો મારે કેવી રીતે આગળ જવું જોઈએ. તો તમે સવારમાં જે માઇન્ડસેટ કરશો ને તે જ તમારું આગળ આવવાનું છે.
તો તમે આ સવારની જે મોર્નિંગ મિટિંગ છે ને, જ્યારથી અમે કરી ગયા ને ત્યારથી ચાલુ થઈ હતી, ને ત્યારે પણ મને રોજ સવારે 5 મિનિટ બોલવાનો મોકો મળતો કે કિરણ સર લોકો મને રોજ મને સવારે, ને એ આપણું છે ને એ માઇન્ડસેટ થઈ ગયેલું ને એ પાછળ જતું નથી. 7 વર્ષ સુધી બાળકોને તમે જેટલું આપો ને ત્યાં સુધી ગ્રહણ કરશે. 7 વર્ષ પછી એને ગમે એટલું આપવાનું કરશો ને માઇન્ડ બહાર જાય છે. એટલે સમયનું વેલ્યુ છે કે એનો સમય 7 વર્ષ સુધીનો ગાળો હોય છે. તેમ આપણો પણ મોર્નિંગનો સમય એટલો મસ્ત સમય હોય છે ને કે એ સમયમાં તમને સવાર જેવી સવાર તેવી તમારી સાંજ. પછી આપણે આગળ જોઈએ તો કે પોઝિટિવ એન્ડ નેગેટિવ. આપણી સાથે બે વસ્તુ ચાલી રહેલી છે, પોઝિટિવ અને નેગેટિવ. પછી આપણે એમ કહીએ ને કે આપણે પોઝિટિવ, તો તમે જેવા લોકો સાથે રહો ને તેવા તમને વિચાર આવે. કે આપણને એમ કહે ને મયુરભાઈ કહે કે હારા JPI ગીતાબેન બરાબર નથી, તો આપણા તેવો જ વિચાર આવે. પણ આપણે સવારથી મનમાં એવું લાવીએ પોઝિટિવ ને કે આજે મારે આટલા વ્યક્તિને મળવું છે, આ મારો લખી દેવો, તમે નોટમાં લખજો કે આજે મારે 5 વ્યક્તિ સુધી પહોંચવું છે, પોઝિટિવ થિંકિંગ તમારું, તમે 5 વ્યક્તિ સુધી સાંજ સુધી મળીને જ રહેવું. તમે લખો આજે મારો 10,000 બિઝનેસ આવવો જોઈએ, આવે જ છે. અમે અત્યારે ટીમ રાનકાનો વીકલી 10 અઠવાડિયાનો બિઝનેસનો ઉપર અમે ધ્યાન આપતા છે કે અઠવાડિયા મારે આટલું કામ થવું જ જોઈએ, ને હું તો કરીને જ રહી છે, મારું આવે જ છે. એકલા પણ નથી, આ બિઝનેસ એકલાનો નથી, ટીમ વર્ક છે. ને તમે જે બોલો ને એ ભગવાન આપે છે, કેમ કે કલ્પો વૃક્ષ છે, ભગવાન આપણી સાથે જે જોડાયા છે ને, આપણે ભગવાન સાથે જોડાય ને, કલ્પો વૃક્ષ છે, તમે માંગો તેવું તમને મળશે, પણ તમે માંગવાની તાકાત તમારામાં હોવી જોઈએ. પછી આપણે કહીએ કે ડ્રીમ, આપણા સપના કેવા હોવા જોઈએ. ને સપના આપણા બહુ મોટા મોટા હોય, પણ એના હાથે આપણે સપનાને સાકાર કરવા માટે કંઈક તો આપણામાં હોવું જોઈએ ને, કંઈક આવડત હોવી જોઈએ, કંઈક આપણામાં એવું જોઈએ કે આપણે તેને પહોંચી શકીએ. તો કે પહેલું આપણું સપનું ડેલિકેશન, સમર્પણ. હું JPI સાથે જોડાઈ છું તો મારું કેટલું સમર્પણ છે. હું JPIમાં આજે વર્ષથી કામ કરું છું, કેટલા કલાક આપું છું, કેટલો સમય સાથે હું એને સંકળાઈ છું, એને સતત મૂળિયા સુધી જવાનો મેં પ્રયત્ન કર્યો છે. હું એ જ પહેલા કહું છું કે આપણે સમર્પણ, આપણે કહેવાય ને પત્ની એક પતિમાં સમર્પણ કહેવાય, કેમ કે એના કુટુંબમાં આવી હોય ને ત્યારથી એનું પેલું કહેવાય ને એ પૂરેપૂરું જીવન સમર્પિત કરે છે, તો એનું જીવન, ભાઈનું જીવન ફૂલના જેમ ખીલે છે. એમ તેમ આપણું પણ JPIમાં સમર્પણ કેટલું છે એ આપણે નક્કી કરવાનું છે. પછી એક બીજું જોવાય કે જવાબદારી. આજે આપણે કોઈ બી વસ્તુની જવાબદારી ન લઈશું ને, હું આજે કહું કે કૈલાસબેન તમારે કાલે આટલું કામ કરવાનું જ છે, એટલી બધી કૈલાસબેનને બી ખુશી થઈ જાય ને કે મને જવાબદારી આપી એમ. એટલે મારી જવાબદારી છે, મારે નીચે ટીમમાં કેવી રીતે જવાબદારી આપવાની છે એ જવાબદારી લેતા શીખો. તમે જવાબદારી ન લેશો ને, તમે બીજાને ભરોસે, સાહેબ કાયમ આપણને કહે ને કે બીજાના ખભે આપણે બંદૂક ફોડવાના નથી, આપણા આપણા હાથમાં જ હોવું જોઈએ. પછી કે એજ્યુકેશન આપણે શીખવું, जो सीखेगा वही जीतेगा, जो सीखेगा नहीं वो क्या करेगा? આજે આપણા ઘરમાં 15-16 વર્ષની છોકરી હોય, એને આપણે રોટલા બનાવતા નહીં શીખવીએ ને પછી આપણે ડાયરેક્ટ એને 20 વર્ષે લગ્ન કરવાનો સમય આવે તો એ શીખેલી જ નહીં હોય તો ત્યાં શું એ કરે? તેમ આપણે જો શીખેગા, જે એજ્યુકેશન લેવલ શીખવું એક આપણા હાથની વાત છે. આપણે છોકરું ભણવા જાય, રોજના ચોપડા આપો નહીં, એમ જ આવ્યા કરતું હોય તો તમે 2થી 3 દાડા જાય, પછી ત્રીજા દાડા આપણે એને થપ્પડ આપીએ કે તું ખાલી ટાઈમ પાસ કરવા જાય છે એમ. અહીંયા આપણને કોઈ થપ્પડ આપવા વાળું નથી ને, એટલે આપણે આ શીખતા નથી. ને અમુક અમુક કંપનીમાં જોયા છે લીડરનો પાવર, કે લીડર જે કહે ને એ જ કરવાનું, એ કહે ને આમ નહીં તો આમ ન જ, તો તમે આગળ વધી શકો એમ. પછી કે પોઝિટિવ રિસ્પોન્સ દેના સામને વાલા.